ભરૂચમાં કચરાના ઢગલામાં ભીષણ આગથી દહેસટ કાસર ગામની ગેરકાયદે ડમ્પિંગ સાઇટ પર આગ બે ફાયર ટેન્ડર દ્વારા કાબૂમાં લેવાઈ ભરૂચ નગરપાલિકાની કાસર ગામમાં આવેલી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ પર ભીષણ આગ લાગવાની ઘટનાએ સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જ્યો છે આગની મોટી જ્વાળાઓ અને ઘાત ધુમાડો દૂર દૂર સુધી દેખાતા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવીના જણાવ્યા અનુસાર ઘટનાની જાણ થતાં જ બે ફાયર ટેન્ડરો સાથે ટીમને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવી હતી લગભગ એકાદ કલાકની જેમટ બાદ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવી લેવામાં આવ્યો છે ઘટનાના ઢગલામાં સળગી રહેલી આગને પૂર્ણપણે ઠારવા માટે બીજા દિવસે સવારે પણ એક ફાયર ટેન્ડરને કુલિંગ માટે મોકલવામાં આવ્યું છે આ ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર હોવાના કારણે અગાઉ માનવ અધિકાર આયોગે નગરપાલિકાને નોટિસ ફટકારી હતી આગ કુદરતી રીતે લાગી છે કે કોઈએ જાણી જોઈને લગાડી છે તે અંગે તપાસ ચાલી રહી છે આગની આ ઘટનાથી આસપાસના ખેતરોમાં ઊભા પાકને નુકસાન થવાની સંભાવનાને કારણે ખેડૂતોમાં ચિંતાનું